મારા દીપકભાઈ મોમેરું લઈને આયા. હેલો મિત્રો, તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય માતાજી. તો welcome છે અમારા વ્લોગમાં તમારું. આપણા બીબીપુરા આવી ગયા, છોટા ભીમ, બડા ભીમ,
ભીમ ભીમ ના ભીમ નહીં, કાલી.
કાલિયા. તો ભાઈ આપણા આ છે દાદા. અને દાદા એક પ્રોડક્ટ બનાવીએ, જો તમને બતાવું. હા જો કેવી બનાવે ભાઈ, કોમેન્ટ કરજો. અને કોઈને ઓનલાઈન જોતી હોય પ્રોડક્ટ તો મેન્યુફેક્ચરિંગ દાદાનું મળી જશે. શું કહેવું દાદા? તમે કોમેન્ટ કરો, જે કોમેન્ટ કરશે એ દાદા બનાવી દેશે. અને તમે બધા કોમેન્ટ કરતા હોય તો આપણે કઈ તલાવ છે બીબીપુરાનું, દાદા મોટી નાવડી બનાવે અને અમે અંદર બે. અત્યારે શું કામ ચાલુ દાદા? હા
આ
વેલ્ડિંગ કરે.
હા, એલઈડી બોર્ડનું કામ ચાલુ અત્યારે.
એલઈડી બોર્ડનું.
બાકી તમારું કેવું ભાઈ? તો ભાઈ આજે કંઈ એટલો બધો કંઈ ખાસ પ્લાન નહીં. આપણે તલાવી જઈએ, ત્યાં બહુ બધા માછલા હતા, એમને મમરા નાખવા માટે જઈએ આજે તલાવે. તો આપણે મમરા લેવા માટે આવ્યા. આખી બધી જેટલી હતી બધી મમરાની ઠેલી લઈ લીધી.
આ બાજુ આવો તો કાલ બાલ મૂકી દેજો.
આ દુકાનમાં જેટલી પડી હતી બધી.
મારી દુકાન ખાલી ખાલી
દીપા ઘેર ખાવા માટે ના લઈ જતો ભાવ તું, બધા માછલાના જ નાખવાના, બરોબર? આજે ચેક કરીએ કે આજે તલાવમાં માછલો હ કેટલો, બરોબર? હજુ આટલો બધો કોઈએ નાખ્યો એકી ફરા? રેકોર્ડ રેકોર્ડ થોડે આપણે
નાખેલો મને એવું વિડીયો નાખેલો.
આટલો તો નહીં જ નાખ્યો ભાઈ કોઈએ. તો ભાઈ આપણે તલાવે આવી ગયા. ઊંચી કરી બા ના થાય એટલી.
હા એમ
હા
કેવા કરો જઈએ તલાવે.
હા
બહુ બધા મમરા લઈ લીધા, પચીસ પેકેટ.
હા, પચીસ નહીં લ્યા, ત્રીસ ત્રીસ
બધું તો કેટલો ત્રીસ જે આપણે હજુ ઘણા નહીં ને એટલે ખબર નહીં હોય.
એવું જેટલો હોય એટલો.
પચાસ કે વ્યૂ આવશે તો આપણે આમથી બે નાખશું, એક અને આ બે.
હા હા, એ તો બહુ ઓછા કહેવાય.
ઓછો કે પચાસ એટલે કહું.
પચાસ કેવી આવે તો હો ઠેલી નાખીએ, બરોબર?
હા હેડો.
એટલે એક ઠેલી આવવાની એવી હો ઠેલી, આમાં પચીસ ઠેલી છે.
હમ એટલે હવે ચાર થાય.
ચાર
બાપા રે, ચાર
ટેમ્પો પર લાવીશું.
ટેમ્પો ભરાય.
બાકી લોકેશન ભાઈ જો એક નંબર. બધા જેટલા બધા પૂછવા કે આનું લોકેશન ક્યાં આપણે તલાવ ના કહેવાય. તલાવમાં યાર ભાઈ લોકો માછલો કાઢી જાય એટલે લોકેશન કોઈને કહેવાય એવું નહીં. અને માછલો કાઢા તો શું થાય,
જીની જીની સર્વિસ.
જીની જીની સર્વિસ થઈ જાય આ તલાવે. અમુક અમુક લોકો માછલો કાઢવા આવે. મારા દીપકભાઈ મોમેરું લઈને આયા.
ચાલો.
હું કહું, હું બધા મમરા વઘારી દઈએ ને પછી વઘારી નાખીએ.
ના ભાઈ, માછલો તો ઊભો થઈ જાય.
આજે કેમાં વધારે માછલો કે પેલી સાઈડે બધો?
બધો ઉપર આવી ગયો.
એટલે માછલો હમણાં ચેમનું ખાતા છે? પોણી નહીં આવે વચ્ચે ગંધાતું.
માછલો બટાકાનું શાક લગનનું વધ્યું એમ ભાત ભાત બધું ખાઈ.
એની નોલેજ વાળી વાત કરે એવો જો.
હવે બટાકાનું શાક લગન બધું.
જો માછલો બરાબર આ ખાહે તો પોણી નહીં આવતું.
હા હા,
આપણે ખાવાનું ખાઈએ તો આપણને હવા લાગે કે જોડે હવા ખાઈએ? હા, લાગે એવું?
લાગે એવું નહીં, પણ આ તો આ વાત ઓરિજિનલ ના કરી.
એમ નહીં, આપણે કંઈક આપણે કંઈક ખાઈએ તો હવા ખાતા એવું લાગે.
નોલેજ વાળી વાત કરે. ઓલ્યો આપણો ધાબા ઉપર પતંગ ચગાવવા આવી ગયા. જો આ તો દોરી પીવડાવીને લાયા આવી. ચોય પીવડાઈ ઈશાનપુરથી દોરી પીવડાઈ ગયા મિતાભાઈએ.
ઈસનપુર.
ના પતંગ ઓખેરો
સોનું સિઝનેબલ.
શું
સોનું સિઝનેબલ.
એટલે આનું નામ? અચ્છા, ના પતંગનું નામ શું કહેવાય?
લાડુ.
લાડુ નહીં, ઓખેરો કહેવાય. અને આ છે ડીપુ.
હા હા, તો વાંધો નહીં,
ચગાઈએ, કોઈ ચગતી નહીં.
હાલો, શું કે દે રે?
ત્રણ ચાર પતંગો ચગ.
વચ્ચે ના આવતો, બરોબર? મજા નહીં આવે.
પોચ પતંગો મોકલાઈ દે મિત્ર.
પતંગ મોકલાવું મારા ભાઈ.
હલે.
હા, તમારા ભાઈએ મોકલાય.
પોચ પતંગ મોકલાઈ દે. આ એ કોની હતી ખબર કે ઓગલા નહીં આલી.
શું બોલ્યો ને?
ઓગલા કોની પતંગ તારી હે? તો કે હોવે કે મું મને ખબર હતી તારી.
કપાઈ ગયું તો ખાલી. મિતા આવડતું નહીં યાર કાપ.
ઓ નો,
અરે હાથમાં તૂટી ગયું.
દોરી એવી.
અરે મિતા, તારી દોરી બકવાસ છે આ.
હાથમાં તૂટી ગઈ.
હાથમાં તૂટી ગયું લે.
વાંધો નહીં મિતા.